આવો મારી, અરે રે મારી વિશ્વા ભરો હે રે નારી, અરે રે ઝાપડી ઝાપડી આવો. આવજે આવજે આવજે, મારું કરમનું ભાતું, મારું હપાળું દેરા આવો. આજકાલ કરતા કરતા મા વરહ વીતી જા. અરે રે મા મોનવી જાતા રહ્યા, તારા ઝાપડે ના ગુણ મારી ઝોપા ટોડા ન મજામાં. બોલ કન બોલ કન માં, આ મોનવી કના પહેતા લૂટ્યા. અરે રે મા, મા કના ગુનિયા લૂટ્યા, તન દેરા ને વેલા ન મળી માં. એ માટિયા ગોમના સોના, અરે રે આ મોનવીએ શું તારા ગુના કર્યા? અરે રે માં, શું તારા ભજવાડ કર્યા? તમે માફા જોડીને આ મા મોનવી અને મા મોનવી અને કગડ કનરો છો માં. પાવળિયા મરજો મરજો, મારા દેવની વધાયતા, મારા કર્મે કર્મે નુગર મોનવી લખાણા. અરે અરે મારો મારો દેરાનો પાવળિયા ઝોપો ટોડો ન મટ્યો બાપા. મારો દેરાનો વીર પાવળિયા ઝોપો ટોડો ન મટ્યો. મારા દેરાના વીર પાવળિયા કોઈ મોનવીએ ને હાકા મટાડ્યા ને બાપા. અરે રે મારી ઉઘાવળે જાજ કલા, યા મલકથી તમે બાપો જોડ્યો. અરે રે આ મોનવિયાને કદરો છો માં. કે આવો આવો.